જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આવી ગયા છે એક નવો વીડિયો લઈને. આજે નવા પડામાં શેરડીનો વાટ થઈ ગયો છે ચાલુ અને આપણે થોડાક મૂડા આવ્યા છે અને ગાડી ભરવાનું અહીંયા થઈ ગયું છે ચાલુ. આપણી પેલી બોલેરો ભરાય છે અહીંયા અને આમ શેરડી કાપેલી છે આ બાજુ બધે અને અહીંયા ભરાય છે આપણો બોલેરો, ભીખાભાઈ બાબુભાઈ સોલંકી અને બોલેરો ભરાય છે ને આપણા બધા હારવા વર્ગી ગયા છે. આવી કંઈક શેરડી છે, નારિયેળી ઊભી છે બાજુમાં, એટલે એ બાજુ શેરડી થોડીક નબળી છે, આ બાજુ બધી સારી છે શેરડી. અને અહીંયા એક બાજુમાં વાટ ચાલુ છે કટિંગનું. આવું બધું પોઝિશન છે, ગંભીર હાલતમાં છે. આપણે ભરાય છે અત્યારે બોલેરો, ગંભીર હાલત છે. અને આપણે 2 દિવસ કહેવાય વીડિયો બનતો નહોતો, એનું કારણ હતું આપણે લગ્ન પ્રસંગમાં એક જવું પડે એમ હતું, એટલે અહીંયા કાંઈ વીડિયો બનાવ્યો નથી. અને અહીંયા આપણે ભરાય છે બોલેરો. તો મળીએ આગળ. હવે આપણે ભાઈ અત્યારે વાટ થઈ ગયો છે, ચાલુ થઈ ગયા છે બપોર, બધા ભાગી ગયા છે જમવા. જો હવે એક પછી એક હાલતા થઈ ગયા. આમ બાજુમાં વાડ વાવેલો છે અને અહીંયા આપણું કટિંગ ચાલુ છે. આવી શેરડી છે. રમતા જોગીડા રે. આવી શેરડી છે ને અહીંયા જો આ વાવેલી છે. હમણાં આવી શેરડી વાવવાની આ રીતે હોય, પછી મોટી થતી જાય આ. મળીએ હમણાં. કંઈ બ્લોગનું આપણું નક્કી નથી રહ્યું એમ, કારણ કે આપણે લગ્ન ગાળામાં એવડું છે ને ટ્રાફિક. ઓ મળીએ આગળ. મારો હાડો આવી ગયો છે ભરવા. હવે બોલેરો ભરાય છે અહીંયા. આ બાજુ શેરડી કાપેલી છે અહીંયા. 8246 નંબરની ગાડી છે બોલેરો, અને કંઈક કંઈક માલ ભરે છે. અહીંયા શેરડી આપણે કપાય છે હજી. તો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવું બધું હાલે છે ભાઈ. ભરાઈ ગઈ છે આપણે બોલેરો અને ખૂટી ગઈ છે. હવે આમ ટ્રેક્ટરની વાટ જોઈએ, ટ્રેક્ટર આવે ને એટલે વાંથી ધક્કો મારી અને કાઢી લઈએ. તો વાહેથી બમ્ફર પણ અડી ગયું છે, જોઈ લ્યો. હા, અડી ગઈ છે હેઠે.
આવી કન્ડિશન છે. ભરાઈ તો ગઈ છે, વાહે થોડીક વધારે નીકળી ગઈ. ટ્રેક્ટર આવે એટલે કાઢી લેવાની છે. હવે મળીએ આગળ, ટ્રેક્ટર આવે પછી. આપણે આ ગાડી ભાઈ જરાક ખૂટી ગઈ છે, તો આપણું ટ્રેક્ટર અહીંયા આવી ગયું છે, એટલે વાંથી ધક્કો મારી દે ને તો નીકળી જાય. એક જ થાય, બીજી બંધ છે. એટલે ટ્રેક્ટર આપણું આવી ગયું છે, હવે ગાડીમાં ધક્કો મારી દે ને એટલે નીકળી જાય. તો હવે આપણે ટ્રેક્ટર આવે છે. ઓલો કેરબો નહીં નડે ને? જોતો ભાઈ જરાક. વાંથી ધક્કો મારે, જોઈજે, કાચનું ધ્યાન રાખીએ. આપણા થઈ ગયું છે ચાલુ. હાલો હાલો. હાલો, આવવા દો. હાલો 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 હાલો. થઈ ગઈ છે હાલતી. જો હવે જાય છે. પરકાટીઓ મારતી જાય, નહીં નીકળે હજી. જવા દે, નહીં નીકળે હજી. માર ઠાઠું ઊભી ગઈ છે પાછી. ઉભો રે, ખોટા ફેસિંગ બારમાં. હાલો રે, ધીમે ધીમે મારા બાપ, ધીમે. હા, નીકળી ગઈ હે ગાડી. જોઈ લ્યો, જાય છે ભરાઈને. આમ જાય છે અને અહીંયા આપણું આમ ટ્રેક્ટર આવે છે, આયલું આવે અને આ બોલેરો ભરાઈ નહીં અને અહીંયા ટ્રેક્ટર આવે છે આપણું. તો હવે મળીએ આગળ. આયલું આવે છે ટ્રેક્ટર હો.
એટલે આમ જો બોલેરો હવે નીકળી ગયો છે આગળ. હવે મળીએ કાંટે જઈને. આવી ગયા છે કાંટે, 2 ટન વજન થઈ ગયો છે. તો મળીએ આગળ હવે. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે.